હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે B N KUBAVAT. તો સ્વાગત. અત્યારે મેં લઈ લીધું છે ગરમ પાણી. હું સવારે છ વાગે ઉઠી ગઈ હતી, ફ્રેશ થઈને નાહીને માહીને સ્કૂલે મૂકી આવી અને મેં નાસ્તો નથી કર્યો. ઘરના વ્યક્તિ માટે હું કરીશ નાસ્તો અને એના માટે ચા ને દૂધ ને એવી રીતના હું બનાવી. તો અત્યારે તો હું છે ને ઝવેરા ઉગાડવાની છું, કેમ કે અત્યારે આપણે હવે જો છે ને મોરા વ્રતનું મોરા મોરાકતનું વ્રત ચાલુ થવાનું છે, તેના માટે આપણે ઝવેરા જોશે. એટલે મેં કીધું હાલો હવે અત્યારે ઝવેરા ઉગાડી દઉં અને તમને પણ બતાવું ઝવેરા ઉગાડું છું. તો ચાલો અત્યારે જોઈ લઈએ આપણે ઝવેરા કેવી રીતે ઉગાડું છું. તો અત્યારે ઝવેરા ઉગાડવા માટે મેં અત્યારે વાટકો લઈ લીધો છે. મેં કુડીઓ લેતા ભૂલી ગઈ છું અને એમાં આપણે મગ નાખવાના છે, ઘઉં લેવાની છું અને પાણીનો લોટો લઈ લીધો ને આપણે માટી લઈ લીધી છે, એકદમ ઝીણી અને થોડીક જાડી પણ છે. તો આપ હું ઉગાડું છું, તમને બતાવું. તો સૌથી પહેલાં છે ને આપણે માટીનો એક લેર કરશું. એમાં હું નાખીશ મગ. આવી જ રીતે હવે છે ને આ નાનો વાટકો છે એમાં કરી લઈશું. તો અત્યારે જો છે ને થઈ ગયું છે, બેમાં વાવી દીધા છે. હવે એમાં હું પાણી નાખી દઈશ. હવે હું આને છે ને એક તપેલું એકદમ ઢાંકી અને બે દિવસ માટે રાખી દઈશ. એટલે ગરમ જગ્યાએ રાખવાનું, એનાથી છે ને ફટાફટ આપણે ઝવેરા ઉગી જશે. તો ઢાંકીને રાખી દેવાનું છે. અહીંયા રસોડામાં છે ને તપેલી નીચે રાખી દીધું છે, એકદમ આમ ઢાંકીને રહેવું જોઈએ. આમાંય પણ એમ જ મેં રાખ્યું છે અને આમાંય રાખ્યું છે, તો બેયમાં એવી રીતના રાખી. હવે બે દિવસ આપણે એમનું રાખશું, ત્રીજે દિવસે જોશું. આજે બપોરનો દોઢ વાગી ગયો છે ને અત્યારે જમવા બેઠા છે હું, માહીન, બાન બધાય. એટલે જમવામાં આજે મગ લીધા છે, વેરિએશન આજે નથી લીધું, મગ જ બાફેલા લીધા છે. તમને લોકોને બતાવું મેં શું લીધું છે જમવાનું.
તો મેં લીધું છે મગ અને મગમાં છે ને મગનું જ શાક, આજે મગનું શાક બનાવ્યું હતું મેં, એટલે એ જ નાખી દીધું. બે ચમચી જેટલું છે, બે ચમચીથી પણ ઓછું છે. કાચી કેરી પણ પાકી ગઈ છે, એ લઈ લીધી છે. ડુંગળી છે, દહીં છે અને કાકડી છે. તો આ મારું ભાણું છે. બપોરે આવી રીતના જ લઉં છું. તમે લોકો પણ આવી રીતના જ લેવાની કોશિશ કરજો, મગ વધુ લેજો. તો હાલો બધાય જમવા. તો અત્યારે બેઠી છું જમવાનું, વાગ્યા છે સાત ને આજે મેં લીધું છે મગનું શાક ને રોટલો. બપોર પછીનું તમને નથી બતાવી શકી, કારણ કે બપોરે જમી લીધું પછી મેં નથી શૂટ લઈ શકી, એટલે જમીને કલાક પછી મેં મગનું પાણી લીધું હતું અડધો ગ્લાસ, ને જમીને પાણી લઈને પછી કલાક સૂઈ ગઈ હતી ને પછી મેં ઉઠીને પછી મેં લીધું હતું નારિયેલ પાણી. નારિયેલ પાણી લીધું હતું ને પછી અડધી પોણી કલાક પછી મેં આપણે મુઠ્ઠીમાં જેટલા દાળિયા આવે ને એટલા દાળિયા લઈ લીધા હતા અને પછી પાણી ચાલુ રાખ્યું હતું. આપણે નોર્મલ પાણી જ લેવાનું છે, એટલે નોર્મલ પાણી ઘૂંટડે ઘૂંટડે લેવાનું છે. ને અત્યારે બેઠી છું જમવા. જમવા ટાણે જમવાના અડધી કલાક પહેલાં અને જમવાના અડધી કલાક પછી આપણે પાણી લેવાનું છે. અને જમીને પછી છે ને ગોળ લઈશ એક ચમચી એક, એનાથી પાચન ક્રિયા સારી રહેશે. અને આજ તો બપોરે મગે બાફેલા લીધા હતા ને અત્યારે શાકે મગનું જ છે, એટલે આખો દિવસ મગ જ રહેવાના છે. મગ સારા રહેશે અને જલ્દીથી આપણે વજન ઉતારશે, એટલે મગ વધુ ખાવું તો વધુ સારું છે. અને બીજું કે છે ને ગોળે સારો છે, ગોળ આપણા સેહત માટે સારો છે, એ દેશી ગોળ સારો છે. એટલે દેશી ગોળ એકવાર આપણે દિવસમાં એક બે ચમચી લેવાની. અત્યારે બેઠી છું જમવા, હાલો તો બધાને બતાવવું જમવાનું, તો તમે લોકો પણ હાલો જમવા. મારું જમવાનું બનાવીને બેસી ગઈ છું જમવા. મેં રોટલો લીધો છે, મગનું શાક લીધું છે, ડુંગળી છે ને આ લીંબુનું આથણું છે, અડધી પેસી જેટલું એમાંથી જોશે એટલું લઈશ ને છાશ લીધી છે. અને રોટલો આનો અડધો કરીશ અને પછી મગમાં ચોરી અને એમાં થોડીક છાશ નાખીને હું લઈ લઈશ, એટલે આપણું ડિનર કમ્પ્લીટ થઈ જશે. તો આવી રીતના જ જમવાનું લેવાનું છે અને ગમે તે શાક લઈ શકો. મેં તો મગનું શાક લીધું છે. મગ બપોરે વધુ જ બાફી લીધા હતા થોડાક, એટલે મારા જેટલા અત્યારે મેં વઘારી નાખ્યા છે, ઓછા તેલમાં છે. એટલે આ આ ખાવાથી કંઈ વાંધો નહીં આવે અને આપણી વજન ઉતારવામાં ઝડપ રહેશે. તો આવી રીતના જ લેવાનું છે. તો હાલો બધાય જમવા.
તો અત્યારે હું થઈ ગઈ છું જમીને ફ્રી અને આજે છોકરાઓ માટે બનાવી હતી ચિપ્સ અને તમારા પ્રશ્નોના જવાબ આપી દઉં. સારા સારા એવા કમેન્ટ કરેલા છે તો એનો જવાબ આપણે જરૂરી છે દેવો. તો પહેલાં આપણે ગોળ વિશે જાણશું કે ગોળ એ ખાવો જરૂરી છે. આપણે વેટ લોસ કરતા હોય ને તો વેટ લોસ જર્નીમાં છે ને ગોળ મહત્ત્વનું ભાગ ભજવે છે. તો ખાધા પછી ગોળ ખાવાથી શું ફાયદો થાય છે એના વિશે હું તમને બે શબ્દ કહી દઈશ કે શું તમે જાણો છો કે ખાધા પછી ગોળનો ટુકડો ખાવાથી તમારો ખોરાકને સરળતાથી પચાવે છે. એટલે આપણે જે જમીએ ને એ સરળતાથી પચે, એટલે પાચન ક્રિયા આપણી મજબૂત બને. જો નબળી હોય ને એના માટે કહું છું. એટલે હું અહીંયા ગોળ લઉં જ છું, એટલે જમીને લેવાનો છે. આપણે સાંજે એક ટાઈમ જમી છે એટલે સાંજે લઈ લેવાનો. જમીને પછી છે ને એક ચમચી કે અડધી ચમચી તમને જેમ ફાવે ને તમને ઈચ્છા પડે એટલો લેવાનો છે. દેશી ગોળ લેવાનો છે અને તેનાથી વજન પણ નિયંત્રણ રાખે છે. અને લાંબા સમય સુધી ખાધા પછીનો ગોળનો ટુકડો ખાવાથી તમારા પેટની ચરબી પણ વધવા નથી દેતું. એટલે છે ને ગોળ ખાવો પણ જરૂરી છે. તો આજથી તમે ચાલુ કરી દેજો ગોળ ખાવાનું. હું લવ છું, દેશી ગોળ જ છે મારા ઘરે. હું ભીલીનો ગોળ વાપરતી જ નથી, દેશી ગોળ જ વાપરું છું. અને હું ચા નથી લેતી એટલે ચામાંય નકર આપણે દેશી ગોળ નાખીને લેવાનો છે. તો પ્રશ્નોના જવાબ આપી દઈએ. તો પહેલો પ્રશ્ન જ આપણો છે આરબી જોગાનંદીનો. એને લખેલું છે સીતારામ. તો સીતારામ બેન, કેમ છો તમે? અને રમેશ લશ્કરી છે, એને પણ સીતારામ કીધા છે, તો સીતારામ રમેશભાઈ. અને રીટા શાહ કહે છે કે સીતારામ, તો સીતારામ બેન કેમ છો? રીટા શાહે પાછો બીજો પણ કમેન્ટ કરેલો છે, એને લખેલું છે કે વડોદરાથી ના જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ રીટાબેન શાહ, કેમ છો તમે? અને હિમાંશુ બગડાએ લખેલું છે કે હંસાબેન એમાંથી બોલે છે, તેને કમેન્ટ કરેલો છે. તો હંસાબેન કહે છે કે મારો વજન ઓગણસિત્તેર છે, આનો આન્સર આપજો અને વજન ઉતારવો છે. તો તમે કાલથી જ ચાલુ કરી દેજો. હું જે રીતના ડાયટ પ્લાન કહું છું એવી રીતના તમે કરજો. એટલે મારો મારા વિડીયો આગળ મૂકેલા છે, તમે જોઈ લેજો અને એવી રીતના જો ફોલો કરજો એટલે તમારો વજન જરૂરથી ઉતરશે. ઉતર્યા પછી તમે કમેન્ટ કરજો અને જેનો આનંદ તમને પણ થશે એટલો મને પણ થશે. તો બીજો પ્રશ્નનો જવાબ છે આપણો. તો વૈશાલીબેનનો આપણે પ્રશ્ન આવેલો છે કે એને લખેલું છે બહુ હસવું આવ્યું ને બેન, તો સારું તમે મને સપોર્ટ કર્યો અને જે થોડીક ભૂલ હતી એ મેં સ્વીકારી છે અને અત્યારે જોઈને અમલમાં મૂકી દીધી છે. અને હું આપણે આપણે આજે નથી બોલતી, બને ત્યાં સુધી આપણે બોલવાનું આવે ને ત્યાં જ હું છે ને રોકી જાઉં છું કે ના એ નથી બોલવું એટલે નથી બોલવું. અને એ પણ દાંત કાઢે છે અને લખેલું છે ફૂલ સપોર્ટ ટુ you બેન. તો thank you so much, તમે મને સપોર્ટ સારો કરો છો, આગળ કરતા જ રહેજો આવી જ રીતના. અને મને બહુ મજા આવી કે તમે સરસ મને સપોર્ટ કરેલો છે. તો મીનાબેન પટેલનો પ્રશ્ન છે કે નારિયેલ પાણી ના હોય તો શું લેવું? તો નારિયેલ પાણી ના હોય તો એવું જરૂરી નથી કે નારિયેલ પાણી લેવું જ જોઈએ.
તમે લીંબુ પાણી લઈ લ્યો અને મગનું પાણી લઈ લ્યો. કાંઈ ન તમને મળે તો આપણે સવારથી જ છે ને મગ બાફી લેવાના છે. મગ આપણે બપોર માટે રોજ બાફીએ જ, એટલે એમાં મગનું પાણી બનાવી જ લેવાનું. મગનું પાણી તમે ઘૂંટડે ઘૂંટડે લીધા રાખો, અડધો ગ્લાસ છે, કપ છે, કે તમને ઈચ્છા થાય કે પાણી પીવાની ઈચ્છા થઈ છે તો તમે મગનું પાણી પણ લઈ લ્યો. એવું જરૂરી નથી કે તમે નારિયેળ પાણી જ લઈ શકો, ઠીક છે. અને લીંબુ પાણી છે, આપણે શેરડીનો રસ છે, જે ફ્રૂટ જ્યુસ છે, ગમે તે પણ તમે લઈ શકો છો. કાંઈ ન મળે તો આપણે છે ને એક ઓપ્શન તો છે જ કે એ છે મગ, મગનું પાણી. આ બે જરૂરી છે. એટલે મેં તમને પ્રશ્નોના જવાબ આપી દીધા છે. જો કોઈના બાકી રહી જતા હોય તો આગળ તમે મને કમેન્ટ કરજો, તો હું એનો પ્રશ્નનો જવાબ આપીશ. અને આજનો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, અને જો નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો મિત્રો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત, મારી ચેનલનું નામ છે B N KUBAVAT. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, ગુડ નાઇટ.